નમસ્કાર, જોહાર. ચૈતર વસાવા ફરી પાછા કલેક્ટર ઓફિસે રાજપીપળા પહોંચ્યા અને રાજપીપળા કલેક્ટર ઓફિસમાં સંકલનની મિટિંગમાં પહોંચતાની સાથે જ ચૈતર વસાવાએ ટેબલ ઉપરથી પાણીના કાચના ગ્લાસ અને બોટલો હટાવી લેવા માટેના સૂચનો કર્યા અને એમણે એમ પણ કહ્યું કે પાણીના કાચના ગ્લાસ અને બોટલો ન હોવી જોઈએ અને સીસીટીવી ચાલુ હોવા જોઈએ અને એક લાઈવ વિડીયો રેકોર્ડર કરવા માટે એક માણસ પણ હોવો જોઈએ, એમ પણ એમણે સૂચન કર્યા હતા. અને એમણે વધુમાં એમ પણ કહ્યું હતું કે હું કાલે જ જેલમાંથી છૂટીને આવ્યો છું અને ફરી પાછો આ લોકો ગ્લાસના લીધે મને ફરી પાછો જેલમાં ત્રણ મહિના ધકેલી દેશે, એવા પણ એમણે તંજ કસ્યા હતા. શું કહે છે ચૈતર વસાવા રાજપીપળા કલેક્ટર મિટિંગમાં, એ પણ સાંભળીએ.
પ્રાયોજનામાંથી કોણ છે? જયભાઈ, સીસીટીવી કેમેરા ચાલુ જોઈએ અને અહીંયા કોઈ તમે કાચની વસ્તુ ના મૂકતા. કાલે ઉઠીને પાછા એલિગેશન કરશો, પાછા અમારે ત્રણ મહિના વગર જોઈતી જેલ ભોગવવાનો વારો આવશે. કેમ કે આયોજન છે, અમે તો બધા કહેવાના કે અમારા લોકોના કામ લો, કામ લો, ને એવી સામાન્ય બાબતોમાં પછી ખોટી ખોટી ફરિયાદો થઈને અમારે વેઠવાના હોય એટલા માટે, બરાબર? એટલે મહેરબાની કરીને કોઈ પાણીના બોટલ પણ ના રાખતા, ગ્લાસ પણ ના રાખતા અને સીસીટીવી કેમેરા ચાલુ રાખો. નહીં તો સીસીટીવી કેમેરા અહીંયા ના હોય તો મીડિયા મિત્રોને આપણે અહીંયા તો તમામ લાઈવ ઉતારવાનો પરવાનગી આપણે અપાવી દઈએ. એક માણસ તો ઉતારવા વાળો જોઈશે કે આમ તો હું તો હમણાં કાલે જ માંડ જેલમાંથી આવ્યો છું, પાછા ત્રણ મહિને ચાર મહિને મોકલી આપે તો મારે શું કરવાનું? લોકોના કામ પછી કોણ કરશે? એટલે બધાને આપણા પ્રાયોજના મેડમને કહો લાઈવ સીસીટીવી કેમેરા જોઈએ, અહીંયા પાણીની બોટલ, ગ્લાસ બાસ કંઈ ના જોઈએ. આ તો પછી પ્રી પ્લાનિંગથી કાલે ઉઠીને પાછા કોઈ મારી હાથે વગર જોઈતી હોધી પાછા મને મોકલી આપે. એટલે આ તમને પહેલા કહી દઉં છું, એટલે પાછળથી એવું ના થાય કે ધારાસભ્ય અમને જાણ નથી કરી. આ તમને કીધું એટલે તમે જે પણ વિભાગની મિટિંગ છે પ્રાયોજના વિભાગની, તમારા લેટરથી જ હું આવ્યો છું. એટલે પાછું કાલે ઉઠીને એવું ના થાય કે આ ઘટના ઘટી એવું. એટલે આ તમને પહેલા જ હું ચોખવટ કરી દઉં છું. સાહેબને સીસીટીવી વાળું આવો, સાહેબને મળી લઈએ સીસીટીવી પાસે.
ભાઈ યાર, અહીંયા આવ્યો નહીં હોય, અહીંયા ઘર છે. પેલો મોબાઈલ હાથમાં આવતો, વિડીયો હાથમાં આવતો.
આપણે આયોજન
આઈને તો અહીંયા અહીંયા આઈને.
જોયા
કરું પછી.
કાં તો આપણા કલેક્ટર ઓફિસનો વિડીયોગ્રાફર હોય કાં તો મીડિયા મિત્ર લાઈવ વિડીયો બનાવશે એવી હું વિનંતી કરું છું.
હા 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 હા.
માહિતી ખાતાનો જે સરકારી મીડિયા જે છે એનું આપણે વિડીયો કરી
હા, આ રીતના આયોજનમાં લેટર આવ્યો, આપણે હાજરી જવા દો.
એબ્સોલ્યુટલી.
આપણે અમારું માહિતી ખાતું છે, એમાં બી અડધો કલાક મીટિંગ થાય, તો અડધો એક કલાકનું એક વિડીયોગ્રાફી કરવું, બરાબર.
હા હા હા, બરાબર.
બાકી બીજા પ્રાઇવેટ કે એનું not allowed.
એટલે આયોજન આયોજનમાં શું થાય છે સાહેબ, એકબીજા પોતપોતાના કામો માટે એકબીજા આગ્રહ રાખતા હોય કે મારા કામો આવા જોઈએ, નથી આવ્યા તો કેમ નથી આવ્યા. અમે બી રજૂઆતો કરતા હોય. એટલે એક વખતે મને આવું થયું છે, એટલે મને શંકા છે કે આવા આયોજનમાં ફરી પણ આવી ઘટનાઓ ઘટે, અમારે ખોટા કેસોમાં જેલોમાં જવું પડે અને ખોટી વધારાની ગંભીરતાપૂર્વકની કલમો દાખલ થાય, ત્રણ ત્રણ મહિના જેલમાં રહેવાના પડે. એટલે આ જ વિનંતી આપ સાહેબને કર.
હા, કઈ વાંધો નહીં, એ આપણે માહિતી ખાતાને.
જી સાહેબ, ધન્યવાદ.
મીટિંગ પૂરી થતાની સાથે જ ચૈતર વસાવાએ મીડિયા સમક્ષ રજૂઆત કરીને કહેવામાં આવ્યું કે સંકલનની મિટિંગમાં જે તેર કરોડથી વધુના કામો મંજૂર થયા છે એ અન્ય બહારની એજન્સીના કામો મંજૂર થયા છે, જઈના સ્થાનિક ચૂંટાયેલા નેતાઓ છે એમના કોઈ પણ કામો મંજૂર કરવામાં નથી આવ્યા અને જે આદિવાસી વિસ્તારના કામો જે છે એ બહારની એજન્સીને આપવામાં આવે છે. એના માટે પણ એમણે વાંધો ઉઠાવ્યો અને એમણે રજૂઆત કરી કે મને સાંજે છ વાગ્યા સુધીમાં આના સંપૂર્ણ માહિતી અને કાગળો જોઈશે એવી પણ એમણે વાત કરી છે.
સર, આજે જે નર્મદા કલેક્ટર કચેરી ખાતે જે એટીવીટીની બેઠક હતી એમાં શું મુદ્દાઓ પર ચર્ચા થઈ છે?
સૌપ્રથમ તો આ મિટિંગમાં આવીને હું કલેક્ટર સાહેબને મળ્યો અને એમણે કીધું કે જ્યાં પણ મિટિંગ થાય ત્યાં સીસીટીવી કેમેરા ચાલુ હોવા જોઈએ ક્યાં અને એક વ્યક્તિ લાઈવ રેકોર્ડિંગ કરનારો હોવો જોઈએ. બીજું કે અંદર કોઈ પણ કાચની વસ્તુ હોવી જોઈએ નહીં, કેમ કે આજે તેર કરોડ જેટલા એફઆરએનું આયોજન હતું, સાઠ કરોડ ગુજરાત પેટર્નના યોજનાનું આયોજન હતું, જેને લઈને અમે બેઠા હતા. પણ આયોજનમાં કલેક્ટર સાહેબ અધ્યક્ષ હતા, એમને મેં રજૂઆત કરી છે. આયોજનમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ બહારની એજન્સીઓ, કોન્ટ્રાક્ટરોના બિનજરૂરી કામો મંજૂર કરી દેવામાં આવ્યા છે. અમારા જેવા ચૂંટાયેલા પ્રતિનિધિઓના કામો મંજૂર કરવામાં આવ્યા નથી, જેને લઈને અમે આજે કલેક્ટર સાહેબને છ વાગ્યા સુધીમાં માહિતી આપવાનું સાહેબને કીધું છે. એટલે સાહેબે અમને કીધું કે છ વાગ્યા સુધીમાં માહિતી આપવાના છે. બીજું કે મંગળવાર સુધીમાં પ્રભારી મંત્રીશ્રી અને એમની સાથે સંકલન કરીને જે પણ કામોનો સમાવેશ નથી થયો એ કામોનો સમાવેશ કરવા માટેની પણ બાહેધરી કલેક્ટર સાહેબ અને પ્રાયોજના અધિકારી સાહેબે અમને આપી છે.
સર, એ જાણવા મળ્યું છે કે અગાઉ જે ગ્રાન્ટની ફાળવણી dediyapada તાલુકા માટે થઈ હતી એમાંથી વધારે પડતા પૈસાનો ઉપયોગ થયો નથી, એ રીતની વાત છે.
હા, અમલીકરણ અધિકારીઓ જેઓ છે જેઓ કામ પર ધ્યાન ન આપતા હોવાથી બે હજાર ત્રેવીસ ચોવીસ, ચોવીસ પચીસની ગ્રાન્ટનું પણ આજે વણવપરાયેલી પડેલી છે. બીજું કે આજના જે આયોજનમાં પ્રથમ દ્રષ્ટિએ ધ્યાન પર આવેલું છે તે અમલીકરણ અધિકારીઓએ બહારના કોન્ટ્રાક્ટરોએ સાથે મળીને ચૂંટાયેલા પ્રતિનિધિ પ્રતિનિધિઓને નજરઅંદાજ કરીને બારોબાર આયોજનો તૈયાર કરી દીધા છે. ગુજરાત પેટર્નનું આયોજન એ આદિવાસીઓના સર્વાંગી વિકાસ માટે ગુજરાત સરકાર આપતી હોય અને બિન આદિવાસી એનજીઓ કોન્ટ્રાક્ટરો આવું બારોબાર આયોજન કરી દેતા હોય એ અમે ક્યારે ચલાવવાના નથી.
સર, અગાઉ આપે કોઈ કામોની માંગણી કરી હોય આપના મત વિસ્તારમાં અને તેનો સમાવેશ ના થયો હોય એવા કોઈ કામો ખરા?
હા, અમે અગાઉની મિટિંગમાં ગુજરાત પેટર્નમાં જે માંગણી કરી હતી એમાં થોડા જ કામોનો સમાવેશ કરવામાં આવ્યો છે અને બીજા કોન્ટ્રાક્ટરો અને એનજીઓના કામો લઈ લેવામાં આવ્યા છે. ત્યારે આવનારા દિવસોમાં જો કામોનો સમાવેશ નહીં કરવામાં આવશે તો અમારે જ્યાં પણ ધરણા પર બેસવું પડશે, મોરચો લઈને જવું પડશે ત્યાં અમે જઈશું. અમારા લોકોની ગ્રાન્ટને અમે ક્યારેય સગે વગે કરવા નહીં દઈશું.
સર, આપે જે માંગણી કરી કે સીસીટીવી રેકોર્ડિંગ પણ જોઈએ અને જે કાચની વસ્તુઓ ન હોવી જોઈએ, એ પ્રકારની જે તમે વાત મિટિંગ અગાઉ કરી હતી, ત્યારે એના વિશે શું આશ્વાસન મળ્યું છે, શું કાર્યવાહી?
અગાઉ અમે આ જ પ્રકારની એક આયોજનની મિટિંગમાં લેટર મળીએથી આ બેઠા હતા અને ગયા હતા અને એ આયોજન દરમિયાન જે ઘટના ઘટી હતી અને અમે એંસી દિવસ જેલવાસો ભોગવ્યો છે, ત્યારે આવી જ રીતના મિટિંગો હોય, દરેક સભ્ય, દરેક પદાધિકારી પોતપોતાના કામોનો સમાવેશ બાબતે બોલાચાલી કે ઉગ્રતા વધતી હોય છે, ત્યારે જ્યાં પણ આ પ્રકારની મિટિંગ હોય ત્યાં સીસીટીવી કેમેરા ચાલુ હાલતમાં વીડિયો રેકોર્ડિંગ કરનાર માહિતી નિયામકના એક અધિકારી અને તમામ મીડિયાવાળાઓ ત્યાં હાજર રહી એ પ્રકારની મેં કલેક્ટર સાહેબને માંગ કરી હતી અને એમણે ત્યાં સીસીટીવી અને એક વીડિયો રેકોર્ડિંગ માટેના વ્યક્તિને ત્યાં મૂક્યા હતા.
ઓકે, ધન્યવાદ.